અને વ્યક્તિગત મને પૂછતા હોય તો હું કહું કે આ સાત દિવસ પછી કથા પૂરી થઈ જાય ને પછી હોતે આ સમયમાં જો હાવ નવરા હો ને તો કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ એવી કરજો જે ભગવાનને ગમે. કંઈક એવી પ્રવૃત્તિ કરજો કે ભગવાનને આપણને આપણને ભગવાનને આપણી પાસે આવવાનું મન થાય. અત્યારે આપણને આવવાનું મન થાય છે, પણ જેવી બાર તારીખ આવે અને પછી આપણે ઘરે સૂતા રહીએ, સૂતા રહેવામાં મજા નથી સાહેબ. સતત પ્રવૃત્તિશીલ રહો. મારું મારું વ્યક્તિગત કેવું છે, જે વ્યક્તિ સતત પ્રવૃત્તિશીલ રહીને એના જીવનમાં એક તો રોગ ન આવે અને બીજું એના જીવનમાં આળસ પણ ન આવે. સતત પ્રવૃત્તિશીલ રહ્યો. અને વ્યક્તિગત કહું તો મને બહુ ગમે છે સાહેબ, પ્રવૃત્તિશીલ કરતા પ્રવૃત્તિશીલ જે માણસ રહીને એ વ્યક્તિ જીવે ત્યાં સુધી ફ્રેશ રહે. તમને ખબર છે અમિતાભ બચ્ચનની ઉંમર કેટલી છે? હે, સેવન્ટી એટી ટુ. ઓકે, તો વાંધો નહીં, સોરી મને નહોતી ખબર હો, મને એમ કે સેવન્ટી નાઇન હતી. એટી ટુ ઉંમર છે, છતાં પણ આજે હોતે એ અમિતાભ બચ્ચન બોલતો હોય ને એટલે આપણે બધાએ સાંભળવું પડે. કેમ ભાઈ? તો કે સતત પ્રવૃત્તિ કરે છે. પ્રવૃત્તિ કરે એટલે માણસ ફ્રેશ રહે. જવા દો, હજી એક સ્ટેપ ઉપર વયા જાઓ. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી, તાલી તો પાડો. આજે હોતે એટલી ઉંમર પછી પણ સતત ફ્રેશ છે. કેમ? તો કે સતત પ્રવૃત્તિ. અત્યારનું કહેવાનું મન થાય, અત્યારના વીસ વીસ વર્ષના છોકરા તો આમ કરીને બેઠા હોય અને એવું ભૂંડું મોઢું કરીને બેઠા હોય. યાદ રાખજો, તમારી યુવાની છે ને એને કાયમ માટે ફ્રેશ બનાવવું હોય તો પ્રવૃત્તિશીલ રહ્યો. સવાર પડે સવાર પડતાની સાથે કાંઈક ને કાંઈક પ્રવૃત્તિમાં લાગી જાઓ. તમારા માઇન્ડને કસો, તમારા શરીરને કસો, સતત એક્સરસાઇઝ કરો, વાંચો. કાંઈ ન હોય ને તો પુસ્તક હાથમાં લઈને બેસી જાઓ. પ્રવૃત્તિશીલ રહેવા વાળો માણસ જીવે ત્યાં સુધી ફ્રેશ રહે છે. મારે તમને પૂછવું છે, મહાભારતમાં કેવલ ને કેવલ ત્રણ જગ્યાએ જ લખેલું છે પિયુષભાઈ કે ઠાકુરજી, ત્રણ જગ્યાએ લખેલું છે કે ઠાકુરજી સૂતા હોય હો. ત્રણ જ જગ્યાએ, આખું મહાભારત ઘણી વાર વાંચેલું છે, ત્રણ જગ્યાએ એમ જોવા મળે કે ઠાકુરજી સૂતા છે. બાકી સતત ઠાકુરજી પ્રવૃત્તિ કરતા, સતત પ્રવૃત્તિ કરતા. આપણે એવું માનીએ છીએ કે બહુ જાજુ સૂઈએ ને એટલે આપણે ફ્રેશ રહીએ. એનો અર્થ એવો ને સૂવું નહીં હો. માણસે કેટલું સૂવું જોઈએ? તો કે વધારે વધારે સાડા સાત કલાક સૂવું જોઈએ. આપણે કેટલા સૂઈએ છીએ? ખાલી ચૌદ કલાક, વધારે નહીં હો.
સાડા સાત કલાક આ શરીરને કમ્પલસરી નીંદર આપવી જ જોઈએ. અને બીજું પણ કહું, સાડા સાત કલાક પછી જો જાગી જાઓ ને તો જાગ્યા પછી બીજું કાંઈ કરો કે ન કરો પણ થોડુંક વોકિંગ કરો. અત્યારનો માણસ છે ને ચાલતો બંધ થઈ ગયો છે. પહેલાનો માણસ ચાલતો તો બહુ ચાલતો તો ને એટલા માટે ફ્રેશ રહેતો હતો. એકેય જગ્યાએ જીમ જવાની જરૂર નહોતી પડતી હો. મુંબઈમાં હજી ઘણું બધું સારું છે કે માણસ આમ ફ્રેશ રહે છે, ચાલતો રહે છે. પણ ઘણી જગ્યાએ માણસ ચાલતો બંધ થઈ ગયો. ચાલતો બંધ થઈ જાય એટલે શરીરમાં રોગ ઘર કરી જાય. થોડા થોડા ચાલતા રહ્યો. અને હજી એકવાર કહું તો રાત્રે સુવો ને ત્યારે અવશ્ય ને અવશ્ય હનુમાન ચાલીસાનો પાઠ કરીને પછી જ સુવો. આ એક નિયમ લઈ લેજો, મારી બધી કથામાં કહું છું. રાત્રે આખો પરિવાર ભેગા થઈ અને એક હનુમાન ચાલીસાનો પાઠ રોજ કરો. જો સુખી થવું હોય તો તમારા બાળકો, તમારા વહુઓ અથવા તમારા વડીલો જે કાંઈ હોય ને બધા સાથે બેસી અને એક હનુમાન ચાલીસાનો પાઠ નિત્ય કરો. અને હનુમાન ચાલીસાનો પાઠ થઈ જાય ને એટલે મોબાઈલને મૂકી દેવાનો, પછી પછી સુઈ જ જવાનું. સાહેબ, જવાબદારી સાથે કહું છું, બહુ એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરીને તમે સૂઈ જશો ને એટલે ખરાબ સપના નહીં આવે. બીજું કે તમને કોઈ દી ભય પણ નહીં આવે. અને ત્રીજું, કદાચ મૃત્યુ આવશે ને તો મૃત્યુ પણ તમારું ને મારું સાકાર થઈ જશે.